બાર કલાકમાં મંગળ અને કેતુની વિસ્ફોટક યુતિ થશે. આ બે રાશિના જાતકોને તેમના જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. બે રાશિઓ માટે સુવર્ણ સમય. મિત્રો, તમને જણાવી દઈએ કે બાર કલાકમાં મંગળ અને કેતુનો ખૂબ જ ખતરનાક વિસ્ફોટક યુતિ થવાનો છે, જેના કારણે બે રાશિઓ પર ખૂબ જ ખતરનાક અસર પડશે. રાહુ અને મંગળનો યુતિ બે રાશિઓ માટે સારા પરિણામો લાવશે. બાર કલાકમાં રાહુ મંગળના યુતિથી આ બે રાશિઓને ફક્ત લાભ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સાત જૂને રાહુ અને મંગળનો યુતિ ખૂબ જ વિસ્ફોટક ગુજ કેતુ યોગ બનાવશે, જેને જ્યોતિષમાં અશુભ યોગ માનવામાં આવે છે. મિત્રો, આ યુતિ સિંહ રાશિમાં થશે, જ્યાં કેતુ પહેલાથી જ હાજર છે અને સાત જૂને મંગળ પ્રવેશ કરશે. આ યોગને કારણે બે રાશિઓને નકારાત્મક અસર કરશે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મંગળ અને કેતુનો યુતિ ઉગ્ર ઉર્જા લાવે છે. આ સમય દરમિયાન ધીરજ રાખવી, વાણી અને ક્રોધ પર નિયંત્રણ રાખવું અને નિર્ણયોમાં સાવધાની રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. વ્યક્તિએ સંયમ અને વિવેકથી કામ કરવું જોઈએ, તો જ તમે આ નકારાત્મક અસરોને ઘટાડી શકશો. મિત્રો, સાત જૂને મંગળ સિંહ રાશિમાં પ્રવેશતાની સાથે જ તે પહેલાથી જ ત્યાં હાજર કેતુ સાથે યુતિ બનાવી રહ્યો છે, જેને જ્યોતિષમાં કેતુ યોગ કહેવામાં આવે છે. આ યુતિ ખાસ કરીને મહત્વપૂર્ણ છે, કારણ કે મંગળ અગ્નિ તત્વનો ગ્રહ છે, જેને હિંમત, શક્તિ અને ક્રોધનું પ્રતીક માનવામાં આવે છે. તે જ સમયે કેતુ એક રહસ્યમય છાયા ગ્રહ છે, જે મુક્તિ, વિરાગ અને મૂંઝવણનો કારક છે. જ્યારે આ બંને ઉગ્ર ગ્રહો અગ્નિ તત્વની રાશિ સિંહમાં મળે છે, ત્યારે આ પરિસ્થિતિ ખૂબ જ વિસ્ફોટક બની શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ યુતિનો પ્રથમ તબક્કો સાત જૂનથી શરૂ થશે અને અઠ્યાવીસ જૂન સુધી ચાલશે. જ્યારે સોળથી અઠ્યાવીસ જુલાઈ દરમિયાન બંને ગ્રહો ખૂબ નજીક હશે, જેના કારણે અસર વધુ તીવ્ર રહેશે. જ્યોતિષ ગ્રંથોમાં આ સંયોજનને શુભ માનવામાં આવતું નથી. કુજોવત કેતુ એટલે કે કેતુનો સ્વભાવ મંગળ જેવો છે. બંને ઉગ્ર, આક્રમક અને બદલો લેનારા ગ્રહો છે. આ યોગ ખાસ કરીને બે રાશિઓ માટે મુશ્કેલીઓ લાવી શકે છે.
આ યોગ બે રાશિઓ પર ખૂબ જ શુભ અસર કરશે. મિત્રો, જાણીએ તે રાશિઓ વિશે જેમણે વિસ્ફોટક યોગથી સાવધાન રહેવું જોઈએ. તે જ સમયે તેની ખૂબ જ ફાયદાકારક અસર બે રાશિઓ પર જોવા મળશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી નારાયણ જરૂરથી લખો, જેથી ભગવાન શ્રી નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે બધી રાશિઓ વિશે. નંબર એક, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકોએ બાર કલાક પછી મંગળ અને કેતુના વિસ્ફોટક જોડાણથી સાવધાન રહેવું પડશે. મિત્રો, આ સમય દરમિયાન તમારે સંઘર્ષનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, રાહુ અને મંગળના કેતુ યોગના પ્રભાવને કારણે તમારે સાત જૂનથી ઘણા દિવસો સુધી સાવધાની રાખવી પડશે. બ્રહ્માંડમાં બનેલા આ યોગનો પ્રભાવ તમારા પર જબરદસ્ત રહેવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સિંહ રાશિ માટે પણ દુઃખદાયક યોગ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સાત જૂનથી રાહુ અને મંગળનો યુતિ તમારા બારમા ભાવમાં ચાલશે. તેથી અહીં ખૂબ કાળજી રાખવી પડશે. જો તમે પાણી દ્વારા મુસાફરી કરો છો તો ખૂબ કાળજીપૂર્વક વિચારો. સંપૂર્ણ સાવધાની અને સતર્કતા સાથે પાણીની યાત્રા કરો. આ સમયે તમે આર્થિક ક્ષેત્રમાં કેતુ યોગની અસર ખૂબ જ ખતરનાક સ્વરૂપમાં જોઈ શકો છો. મિત્રો, સાવચેત રહો, આ સમય તમારા માટે ખૂબ જ અશુભ રહેવાનો છે. મિત્રો, આ સમયે કેતુ યોગની અસર ઓછી કરવા માટે ભગવાન શ્રી ગણેશને દુર્વા અર્પણ કરો. આનાથી તમારા પર તેની અસર ઓછી થશે. નંબર બે, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મંગળ અને કેતુનો યુતિ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી બાર કલાકમાં તમારા પર સફળતાના દરવાજા ખુલવા જઈ રહ્યા છે. મંગળ અને કેતુના શુભ જોડાણથી તમને ઘણા ફાયદા મળવાના છે. આર્થિક ક્ષેત્રમાં તમારા માટે સફળતાના દરવાજા ખુલશે. તમે એક પછી એક પ્રગતિ કરશો. કારકિર્દીમાં તમારો દરજ્જો વધશે. લોકોની નજરમાં તમારા માન અને પ્રતિષ્ઠામાં વધારો થવાની શક્યતા છે.
મિત્રો, મંગળ અને કેતુના અદ્ભુત જોડાણથી તમને ઘણા ફાયદા જોવા મળશે. મિત્રો, આ સમયનો લાભ લો અને જીવનમાં આગળ વધો. સફળતાના દ્વાર તમારા માટે ખુલ્લા છે. નંબર ત્રણ, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારે બાર કલાકમાં બ્રહ્માંડમાં બનેલા કેતુ યોગના પ્રભાવથી સાવધાન રહેવું પડશે. મિત્રો, સાત જૂનથી આ અસર તમારા પર ખૂબ જ અસરકારક રહેવાની છે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ પીડાદાયક રહેવાનો છે. આ સમય એવી રીતે પસાર થવાનો છે કે તમે વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, તમને જણાવી દઈએ કે સાત જૂનથી તમારી કુંડળીના પાંચમા ભાવમાં મંગળ કેતુનો યુતિ થશે, જેનો પ્રભાવ તમારા બાળક પર જોવા મળશે. આ બાળક માટે સારું નથી, તે બાળક માટે દુઃખદાયક છે. આ યોગ તમારા સ્વાસ્થ્ય માટે દુઃખદાયક છે. ઓપરેશન સર્જરી માટે દુઃખદાયક રહેશે. મિત્રો, સાવચેત રહો, સાવધાન રહો. મિત્રો, આ સમય મંગળ કેતુ દ્વારા રચાયેલા યોગની અસર ઘટાડવા માટે તમારે રુદ્રાક્ષ પહેરવો જોઈએ અને કાળા કે સફેદ કૂતરાને રોટલી ખવડાવવાથી પણ કેતુનો પ્રભાવ ઓછો થશે. ઘર અને આસપાસનો વિસ્તાર સ્વચ્છ રાખવાથી પણ કેતુની ખરાબ અસરો ઓછી થઈ શકે છે. નંબર ચાર, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે મંગળ અને રાહુનો યુતિ મકર રાશિના જાતકોને સારો લાભ આપી શકે છે. મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે જેકપોટ મારવાના છો. મિત્રો, તમને જણાવી દઈએ કે મંગળ આ સમયે તમારા કર્મભાવમાં તમારું રક્ષણ કરશે, જેના કારણે તમે આ સમયે વ્યવસાયમાં સફળતા મેળવી શકો છો. તમારા માટે કારકિર્દી બનાવવા માટે ઘણા રસ્તા ખુલી શકે છે. આ સમયે તમારા માટે વિદેશ યાત્રાની શક્યતાઓ બની રહી છે. મિત્રો, જે લોકોના પૈસા લાંબા સમયથી ક્યાંક અટવાયેલા છે તો મિત્રો, તમને આ પૈસા અચાનક પાછા મળી શકે છે. આ સમયે તમને દેવાના ક્ષેત્રમાંથી મુક્તિ મળી શકે છે. તમે જૂના દેવાને આ રીતે જ સમાપ્ત કરી શકો છો. માનસિક અને શારીરિક તણાવ દૂર થઈ શકે છે.
તમે સુખ અને સમૃદ્ધિથી ભરપૂર જીવન જીવી શકો છો. મિત્રો, તમે આ સમયનો લાભ લઈ શકો છો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી નારાયણ જરૂરથી લખજો, જેથી ભગવાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.